Navchetana આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે જણાવ્યા પ્રમાણે તમે બાળકો સાથે રમત રમ્યા હશો. ચાલો તમારા મજેદાર અનુભવો સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે ફૂંક મારીને કાગળનો કપ ધકેલવો. આ રમતમાં જે માતા સૌથી વધુ કપ ધકેલશે તે જીતી જશે. ચાલો રમતની શરૂઆત કરીએ. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આ અઠવાડિયાથી આપણે બાળકો અને પોતાના માટે અમુક નવી નવી માહિતીઓ વિશે સમજવાના છીએ. જન્મથી છ માસ સુધીના બાળકો માટે ફક્ત માતાનું દૂધ જ યોગ્ય પોષણ હોય છે. માતાના દૂધમાં બાળકની વૃદ્ધિ માટે મદદરૂપ બધા જ પોષક તત્વો હોય છે. છ માસ પછી માતાના દૂધની સાથે સાથે બાળકને પોષક આહાર આપવો પણ જરૂરી હોય છે. છ મહિના પછી સાતથી નવ મહિનાના બાળકને માતાના દૂધની સાથે સાથે બાળકની જરૂરિયાત મુજબ પાણી આપી શકો. હવે બાળકને ઘરે બનાવેલો ખોરાક ખવડાવવાનું શરૂ કરો, જેમ કે સોજી, ઘઉંનો લોટ, રાગી વગેરેમાંથી બનાવેલ રાબથી શરૂ કરો, જેમાં ઘી, તેલ, પશુનું દૂધ, ખાંડ, ગોળ વગેરે હોય. મસળેલા ફળ જેમ કે કેળા, પપૈયા, કેરી અથવા લીલા શાકભાજી પણ આપી શકાય છે. આ સાથે આંગણવાડીમાં ઉપલબ્ધ ખોરાક આંગણવાડી કાર્યકરની સલાહ મુજબ આપો. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે, દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આ રમતો દ્વારા બાળકો તેમની આંગળીઓ અને હાથ પર વધુ સારી રીતે નિયંત્રણ રાખતા શીખે છે. આ તેમની પકડને મજબૂત બનાવે છે અને તેમને વસ્તુઓને યોગ્ય રીતે પકડવા, લખવા અને નાના નાના કામ કરતા સરળતાથી શીખે છે. બાળકને હાથમાં કાગળનો ટુકડો આપો અને તેને બતાવો કે તે કેવી રીતે અવાજ કરે છે. પછી બાળક મજાથી કાગળને હલાવી અવાજ કરે. કાગળનો ગોળો બનાવી બાળકને આપો. તેને કહો ગોળાને એક હાથથી બીજા હાથમાં લે અને મજાથી રમે.
માચીસની સળીઓ ભેગી કરો અને નાના નાના બંડલ બનાવો. આવા ચારથી પાંચ બંડલ બાળકની સામે મૂકો. બાળકને બંડલ ઉપાડવા માટે પ્રેરિત કરો. બાળકને હાથમાં એક બંડલ આપો અને થાળીમાં મૂકો. ચોખા પર ગોળ કરી બતાવો. બનાવતી વખતે બાળકને કહો, જુઓ, આપણે આ ગોળ બનાવ્યું. પછી બાળકને પણ તે મુજબ ગોળ બનાવવા માટે પ્રેરિત કરો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.